લાલ ઘોડો આપણો, લાલ ઘોડો. રાતે થોડુંક બ્રેક બ્રેકનું કામ હાલતું હતું એટલે ગાભા પીડા છે હેઠા. મારી દઈએ એના રાણીને. જય માતાજી મિત્રો, મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે મેના રાણીને રાઉસ કરીએ છીએ, બોલ બોલ ચડાવી લઈએ, કારણ કે અટાણમાં જવું છે રાપ હાંકવા. બે ત્રણ વીઘાની રાપ છે, હાંકતા આવીએ. તો હાલો આપણે રાધેપાનમાં માવો બાવો ખાઈ આવીએ, માવો ખાવા જવો જોઈએ. તો મિત્રો, આજે આપણે મેના રાણી જોઈ શકો છો. ચાલો હવે આપણે રાધેપાને મળ્યા. હાલો મિત્રો, આપણે પકી ગયા રાપ હાંકવા. બે ત્રણ ઉથલ વળીને સેટિંગ કરી લીધું એ બધું. બીજા ઘરમાં જાય હો ફળાથી રોટલું. ફાઇનલી મિત્રો, રાપ હાલી ગઈ છે. હવે ઘર બાજુ વયા જઈએ. બપોર ઘડે પાછી જો દાંતીનો મેળ આવશે તો દાંતી હાંકવા જવાની છે. આ ખેતરમાં હાંકતો હતો અહીંયા.
ચાલો, ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ. આ રાપમાં પટ્ટી ચોંટાડવા ગયો હતો, ત્યાં રાપને બધું કાઢવાનું હતું એટલે કાંઈ ભેગું ન થયું. અરીસામાં દેખાય આપણું મિની ટ્રેક્ટર પડ્યું છે. આમાં તો પંખો ફિટ કરી આવ્યો. આમાં ફિટ કરાવવો છે, આ ખૂણામાં ફિટ કરવો છે અહીંયા. અપુન કા લાલ કોળા દસ પેંતીસ. ચાલો, હવે કાલ સવારે નવા વ્લોગમાં મળ્યા.